શહેરમાં વિવિધ વિસ્તારમાં પ્રજા પરેશાન છે. એક સમય વડોદરાની આગવી ઓળખ હતી, પણ આજના સત્તાધીશો વહીવટી તંત્રએ વડોદરાને અન્ય મહાનગરોની સરખામણીના વિકાસમાં પાછળ ધકેલ્યો છે. શહેરના તુલસીવાડી 22 ક્વાર્ટર્સ વિસ્તારમાં પણ પ્રજા વિવિધ સમસ્યાને લઈ ત્રાહિમામ પોકારી ઉઠી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી આવી રહ્યું છે, જેથી લોકોના આરોગ્યના પ્રશ્નો નિર્માણ થઈ રહ્યા છે. સ્ટ્રીટ લાઇટની સમસ્યા છે, ગટરો ઉભરાય છે, પણ કાયમી નિરાકરણ આવતું નથી. ચોમાસામાં તંત્રના પ્રતાપે પૂરના પાણી ઘરોમાં આવ્યા, પણ કોઈ જોવા કે મદદ કરવા આવ્યા નથી. ચૂંટણી ટાણે દેખાતા નેતાઓ સમસ્યા સમયે દેખાતા નથી, જેથી હવે ચૂંટણી આવશે ત્યારે તેમને જવાબ આપશે તેમ સ્થાનિકોએ જણાવી વહેલી તકે લોકોની સમસ્યાનું નિરાકરણ લવાય તેવી માંગ કરી હતી.
તુલસીવાડી 22 કવોટર વિસ્તારમાં પાણીની જફામારી ચાલી રહી છે. એ મહામારીના લીધે ઘરે ઘરે બીમારી ફેલાઈ રહી છે. એનો કોઈ નિકાલ આવતો નથી અને પાણી પણ બહુ ડહોળું આવે છે. ગટર લાઈનનું પાણી આવી રહ્યું છે અને એનો કોઈ નિકાલ આવતો નથી. અમને એની માટે ન્યાય જોઈએ છે. પ્લસ કે કોર્પોરેશનવાળા આગળ આગળથી વાળીને જતા રહે છે, નીચે અમે રહીએ છીએ અને ચોખ્ખું કંઈક થતું નથી નીચે બી. અહીં પાછળ પણ બધા રહે છે, તો એવું તમે કોર્પોરેશનવાળાને કહી શકો છો કે પાછળ ચોખ્ખાઈ માટે આવે.
વખત થઈ
ખાસો ખાસો ટાઈમ થઈ ગયો છે એ વાતને પણ, અને ગટરો પણ ઉભરે ઉભરાઈને બહાર આવે છે, તોય એનો કોઈ સળિયા મારી મારીને જતા રહે છે, પણ કોઈ કશો નિકાલ આવતો નથી.
અને ગટરો બધી ભરાઈ ગઈ છે અને સરિયા મારી મારીને જતા રહેશે.
કોર્પોરેટર કોણ છે એને અહીંયા ગાડી આવવું પડશે ને અમારી જોડે વાત કરવી પડશે, કેમ કે અહીંયા કચરા નાખવાની બી બહુ એ થઈ તકલીફ થઈ ગઈ છે.
તકલીફ વાળી થઈ ગઈ. હા,
કચરાવાળાની ગાડી આવે જ છે કે આગળ આવે છે, અહીંયા ગાડી કોઈને ખબર પડતી નથી. કોર્પોરેટર કોણ છે એ જ અમને તો ખબર નથી. ખાલી વોટ લેવા આવે ત્યારે જ આવે છે અને વોટ લઈ લઈને પછી છૂટા બેસી જાય છે. આટલું આટલું પાણી ભરાયું તો બી કોઈ આવ્યું નથી કે ખાધું શું પીધું કશું જ નહીં, કે તમે કેવી હાલતમાં છો.
તો બી નહીં કોઈ.
ખાલી તળાપ આગળ આગળ ફરાવડાયા છે, પાછળ શું છે એ ખબર જ નથી. ગલીમાં આવતા જ નથી, નહીં કચરા વાળવા માટે આવતા. પાછળ આવીને જોઈ શકો તમે કે પાછળની હાલત કેવી છે.
આ ગલી તો જુઓ
અમારે જાતે ને જાતે અમારે આગળ પાછળ રહેવાનું. એટલે કે આ તો 2-3 મહિનાથી જ્યારથી ચોમાસું ચાલુ થયું છે ને ત્યારથી આવું છે.
ત્યારથી જ. હા.